હરિભાઈ, આજે તમારા વિસ્તારના બહેનો છે તે સમસ્યાની માંગણી લઈને પહોંચ્યા હતા, શું કહેશો તમે?
મને વિસ્તારમાંથી બેનનો ફોન આવ્યો હતો, એ કે હરિભાઈ, તમે આ ટાસ્કનો ફેરો નાખી ગયા, એક ફેરે ઈ થાય એમ નથી. એટલે એ બેનને મેં એવું કીધું કે હજી જે અમે savarkundla આખામાં ટાસ્ક કે મોરમ શરૂ નથી થયું. પ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરીને અમે મારા પોતાના ટ્રેક્ટરે જેસીબી ટાસ્કના એ વિસ્તારમાં નખાવી અને 5 ટ્રેક્ટર ગાળો ઢહડાવ્યો અને હાલે એવું કરી દીધું. પણ સતત વિસ્તારમાં વરસાદ શરૂના કારણે ગારો થયો. લોકોની વાતે વાજબી વાતે છે, પણ અમે જે રોડ કર્યો છે ગટરના, એક તો જેસર રોડ સૌથી મોટો ગટરનો પ્રશ્ન હતો, એટલે અમે ગટર કરાવી, જેવી ગટર પતી એટલે અમે રોડનું કામ તરત ઉપાડ્યું અમે. પણ ત્યાં સતત વરસાદ બંધ થતો નથી, એમાં રોડનું કામ ઊભું રહ્યું છે. અત્યારે રોડ કરી તો ચોમાસાના કારણે બેસી જાય, એટલે અમે કરતા નથી. જેવો વરસાદ 4-5 દિવસની ખાડ આપે ને તો રોડનું કામ અમે શરૂ કરી દેવા માટે ત્રણેય સભ્યો હાજર છે. અને વોર્ડ નંબર 8માં ઝડપી કામ થાય ને એવી અમે તત્પર છે. અને વોર્ડ નંબર 8 હાટું કામ હાટું અમે સતત નગરપાલિકા ચીફ ઓફિસરને અને પ્રમુખને ધારાસભ્યને રજૂઆત કરતા હોઈએ છીએ કે અમારા વિસ્તારમાં સતત ચીકણી માટી હોય, જેટલું બને એટલું વહેલી તકે રોડ પર થાય એવી અમારી માંગણી છે. અસ્તુ, ભારત માતા કી જય.